આવી ગયા છે ત્યારે આપણે કોલેજે અને આવી ગયા સીધા ક્લાસરૂમમાં. તો આ છે મારો ક્લાસરૂમ. તો કરી લે લેક્ચર.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. વાગી ગયા છે અત્યારમાં દસ, તો ગુડ મોર્નિંગ ને કરી દીધું આપણે નવો વ્લોગ ચાલુ. તો આજે જવાનું છે કોલેજ, તો હમણાં જાય કોલેજ, તો વ્લોગમાં કન્ટિન્યુ.
નીકળી ગયા અત્યારે કોલેજ જવા માટે.
આવી ગયા છે ત્યારે આપણે કોલેજે અને આવી ગયા છે સીધા ક્લાસરૂમમાં. તો આ છે મારો ક્લાસરૂમ. તો કરી લે લેક્ચર, પછી મળીએ પાછા. લેક્ચર થઈ ગયો છે પૂરો અને અત્યારે આવી ગયા છે આપણે ગાર્ડન બાજુ.
અત્યારે જવાનું છે ઘર બાજુ, બ્લોગમાં કન્ટિન્યુ.
અત્યારે આવી ગયા છે આપણે ગાર્ડન બાજુ ને હવે જવાનું છે.
આવી ગયા છે અત્યારે આપણે કોલેજથી ઘરે. તો કોલેજ હતા ત્યારે ચાલુ હતો વરસાદ, તો આપણે વરસાદ ચાલુ હતો ત્યારે રમતા હતા આપણે ખોખો, તો કાંઈ વીડિયો ને કાંઈ લેવાનું નથી અને વરસાદ પણ બહુ ચાલુ હતો. તો અત્યારે પાંચ વાગી ગયા છે, આવી ગયા છે ઘરે અને જમી લીધું છે બપોરનું અત્યારે. તો હવે જમી લીધું છે અને
અત્યારે આપણા ફૂઈના ઘરે દૂધ લેવા, તો દૂધ લઈને જાય હમણાં ઘરે. થઈ ગયું છે અત્યારનું જમવાનું તૈયાર ને વાગી ગયા છે આઠ. આઠ વાગી ગયા છે, થઈ ગયું છે અત્યારે જમવાનું તૈયાર. તો જમવામાં છે ભાત ને ખીર ને, તો જમી લે. અત્યારે આપણે જમી લીધું છે અને હવે આપણે વ્લોગ કરશું એન્ડ. તો વ્લોગ કેવો લાગ્યો કરી દેજો કોમેન્ટ અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ ને વિડીયોને કરી દેજો લાઈક.